ટેમ્પા ભરી ભરીને રાજસ્થાનમાં ખાતર વેચાઈ જાય છે અને એના કારણે ખેડૂતો એક દિવસ, બે દિવસ, એક અઠવાડિયું, બે અઠવાડિયા રજૂઆત કરીને થાક્યા. એ ખેડૂતોની પણ સહનશીલતાની હદ આવી એટલે તાળા તોડી અને આખું ગોડાઉન લૂંટીને ખેડૂતો ખાતર લઈ ગયા. આને નેપાળવાળી કહેવાય.
કાળુસીભાઈ ડાભી પોતે હોય કે બીજા બે બીજા હોય, પણ પચીસ કાળુસીભાઈ ડાભી આવે તો શક તો થાય કે ના થાય? શક તો થાય કે ના થાય? એટલે આપણને ખબર જ પડી જાય કે આટલા ડુપ્લિકેટ મતદાર આ બૂથમાં છે, એટલે ચૂંટણી પંચે આપણને આપવાની ના પાડી.
આ તમે કાળા અંગ્રેજોના ભરોસે જો અમને ડરાવવા નીકળ્યા હોય તો આ ડરવાવાળા નથી, આ ઝૂકવાવાળા નથી, આ લડવાવાળા છે અને આવનારા સમયમાં પરિણામ લાવવાવાળા છે. ખુલ્લામાં બેસીને અહીંયા પાર્ટીઓ થાય એનો સ્પષ્ટ મતલબ છે કે કઠલાલના હપ્તા છેક ગાંધીનગર સુધી જાય છે, એટલે કોઈને ડર નથી.
એ બૂથમાં પાંચ વાગ્યા પછી લાંબી લાઈનો લાગી છે અને આઠ વાગ્યા સુધી મતદાન ચાલે છે, રાતે બાર વાગ્યા સુધી મતદાન ચાલે છે, તો એના સીસીટીવી ફૂટેજ આપો. ચૂંટણી પંચે એ આપવાની ના પાડે.
અને આ ભાજપમાં નેતાઓ, કાર્યકરો છે, હું ઘણા બધાને ઓળખું છું કે જેમની પાસે પાંચ વર્ષ પહેલા સાયકલ પણ નથી, એવા લોકો આજે ફોર્ચ્યુનરોમાં ફરતા થયા. એ તમારા મારા ટેક્સના પૈસાની લૂંટ ચલાવીને ફોર્ચ્યુનર લાયા છે. આ જે આપણા પૈસાથી ભ્રષ્ટાચાર કરે છે એ જ પૈસાથી ચૂંટણીમાં મત ખરીદે છે, એ જ પૈસાથી પેલી દારૂની બોટલો આપે છે, એ જ પૈસાથી દારૂ ચવાણું પૈસા આપીને ચૂંટણીઓ જીતે છે.
આજે તમારા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે બધા, એનું કંઈ મીઠું આવતું નથી. એનાથી કલેક્ટર ગભરાતો બી નથી કે ડીએસપી બી ગભરાતો નથી ને ફોન એ લોકોના ઉપાડતો નથી. આવી પરિસ્થિતિ અત્યારે.
આ ગુજરાતની પ્રજાના મતથી સરકાર બની હોય અને એ પ્રજાનો અવાજ ના સંભળાય, એ પ્રજાની જે તકલીફ છે, જે પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને સરકાર ધ્યાનમાં ના લેતી હોય તો એક જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસની જવાબદારી છે કે પ્રજાના અવાજને બુલંદ કરો. પ્રજાની જે તકલીફો છે, પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપી અને એટલા માટે આ જનાક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે. તમે જોયું હશે કે આજથી એક મહિના પહેલા એકવીસમી નવેમ્બરે જ્યારે જનાક્રોશ યાત્રાની શરૂઆત ઉત્તર ગુજરાતમાં ઢીમાથી કરી, તો હજુ યાત્રાની શરૂઆત કરે દસ કિલોમીટર પણ નતા થયા, પહેલું જ ગામ આવ્યું ત્યાં બહેનો સો બસોની સંખ્યામાં મળવા આવ્યા. હું હતો, તુષારભાઈ હતો, મુકુલ તુષારભાઈ હતા, મુકુલ વાસનિકજી હતા, બધા જ કોંગ્રેસના નેતાઓ હતા. એ બહેનોએ એમ કીધું કે અમારા વિસ્તારમાં પીવાના પાણીની તકલીફ છે, પણ દારૂની રેલમછેલ છે. પોલીસને કહેવા જઈએ છે તો કોઈ વાત સાંભળતું નથી, ગાંધીનગરમાં કાગળ લખીએ છે તો કોઈ જવાબ મળતો નથી. અને બુટલેગરો એમ કહે છે કે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમારો કોઈ વાળ પણ વાંકો કરી શકવાનો નથી, કારણ કે અમારા હપ્તાની રકમ દર મહિને છે ગાંધીનગર સુધી પહોંચે છે. અને એ વાતને લઈને આપણા ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી ત્યાં પોલીસ સ્ટેશન ગયા અને ફરી જે આખા ગુજરાતમાં દારૂ ને ડ્રગ્સ સામેની લડાઈ માટે લોકો ખુલીને બોલતા થયા, રસ્તા પર ઉતરીને વિરોધ કરતા થયા. જેમ જેમ યાત્રા આગળ નીકળી તો એ બુટલેગરોના ઈશારે એ પોલીસના હપ્તા બંધ થઈ જવાની બીકે ત્યાં હિંમતનગરમાં કોંગ્રેસની જનાક્રોશ યાત્રા રોકવા માટે બુટલેગરોએ માણસો મોકલ્યા. પણ એમને ખબર નહીં હોય કે આ તો કોંગ્રેસના કાર્યકરો છે. અમારા વડવાઓ પેલા ધોરા અંગ્રેજો સામે લડ્યા હતા, જે અંગ્રેજોનો સૂર્ય આખા વિશ્વમાં નાથ મળે, એ અંગ્રેજોને આ દેશ છોડવાની ફરજ એ અમારા વડવાઓએ કોંગ્રેસે પાડી હતી. અને એ વખતે પણ નતા ડર્યા. એની લાઠી હતી, ગોળી હતી, કારાવાસ હતો, તેમ છતાં પણ ઝૂક્યા સિવાય લડ્યા હતા અને આ દેશને આઝાદી અપાવી હતી. તો આ તમે કાળા અંગ્રેજોના ભરોસે જો અમને ડરાવવા નીકળ્યા હોય તો આ ડરવાવાળા નથી, આ ઝૂકવાવાળા નથી, આ લડવાવાળા છે અને આવનારા સમયમાં પરિણામ લાવવાવાળા છે. હમણાં મને કોઈ પત્રકાર બતાવતા હતા કે અમિતભાઈ સાહેબ, તમે જ્યાં ભાષણ કરો છો જરા પાછળ મેદાનમાં જોજો કે આ કઠલાલ ગામની વચ્ચોવચ્ચનું આ મેદાન છે. આ મેદાનમાં ઠેર ઠેર દારૂની બોટલો પડી છે ખાલી. એનો મતલબ કે અહીંયા રોજ સાંજ પડે પાર્ટીઓ થતી હશે, થાય છે કે નહીં? અને આ ગામની વચ્ચોવચ્ચ આટલા મોટા મેદાનમાં ખુલ્લામાં બેસીને અહીંયા પાર્ટીઓ થાય, એનો સ્પષ્ટ મતલબ છે કે કઠલાલના હપ્તા છેક ગાંધીનગર સુધી જાય છે, એટલે કોઈને ડર નથી.
અને આ એક વાત નહીં, આ એક વિસ્તાર નહીં, આખા ગુજરાતનું એક પણ ગામ, એક પણ શહેર, એક પણ ગલી એવી બાકી નથી કે જ્યાં આજે દારૂ ને ડ્રગ્સની બદીને કારણે યુવાધન બરબાદ ના થતું હોય. નાની ઉંમરે યુવાનો નશાના રવાડે ચડીને પોતાનું જીવન બરબાદ કરે છે. નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થાય છે અને તેમ છતાં સરકારના પેટનું પાણી હાલતું નથી. પણ આજે હું ગૌરવ સાથે કહું કે ઢીમાથી શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા આજે આ કઠલાલ પહોંચી છે. ત્યાં સુધી જ્યાં જ્યાં ગયા બધી જ જગ્યાએ મહિલાઓ હોય, વડીલો હોય, યુવાનો હોય, કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ ધર્મનો હોય, બધા જ લોકો એકી અવાજે કીધું કે આ ગુજરાતને અમારે નશામુક્ત બનાવવું છે, દારૂ ને ડ્રગ્સની બધીનો સંપૂર્ણ ખાત્મો થાય ત્યાં સુધી લડવું છે અને એના માટે જે લડાઈ લડવી પડે એ તમે આગેવાની લો, અમે તમારી સાથે છે. વિશ્વાસ, એ નિડરતા, એ મક્કમતા આ યાત્રાના માધ્યમથી લોકોમાં આવી છે. એ જ રીતે વાત થઈ કે અહીંયા આગળ ખેડૂતોના પ્રશ્નો. કાલે હું કે ફાગવેલથી આપણે શરૂઆત કરી, એક ભાઈ આયા, થોડી ઘણી દવા લીધી હતી, પછી હું ટીવીમાં ઇન્ટરવ્યુ આપતો હતો, હું દેવા માફીની બીજી બધી વાત કરતો હતો, પણ બાજુમાં ઊભા ઊભા કે કે સાહેબ ખાતર નથી મળતું એવું કહો, રોજ લાઈનોમાં ઊભા રહીએ છીએ તો ખાતર નથી મળતું, કાળા બજારી થાય છે, બસો ને એંસીનું યુરિયા ચારસો ને પાંચસો રૂપિયા આપવા પડે છે, અને પાછી પેલી નાની બોટલ જોડે હાલે છે, હાલે છે કે નથી હાલતા? એ નેનો પણ પધરાવે છે. આ વાત એ ફાગવેલના ખેડૂતની એકલી નથી. હું ને તુષારભાઈ આખી યાત્રા શામળાજી ગયા, ત્યાં આગળ સવારમાં સાડા સાત વાગે જોયું કે ચારસો પાંચસો ખેડૂતો લાઈનમાં ઊભા છે. મેં કહું આ શેની લાઈન છે? તો કે ખાતરની લાઈન છે. ત્યાંથી આગળ ગયા મેઘરજ, ત્યાં બધા ખેડૂતો મળ્યા કે સાહેબ અહીંયા ગોડાઉનમાં ખાતર હોય છે, અમે લેવા જઈએ તો અમને આપતા નથી, કાળાબજારી થાય છે, ટેમ્પા ભરી ભરીને રાજસ્થાનમાં ખાતર વેચાઈ જાય છે અને એના કારણે ખેડૂતો એક દિવસ, બે દિવસ, એક અઠવાડિયું, બે અઠવાડિયા રજૂઆત કરીને થાક્યા. એ ખેડૂતોની પણ સહનશીલતાની હદ આવી એટલે તાળા તોડી અને આખું ગોડાઉન લૂંટીને ખેડૂતો ખાતર લઈ ગયા. આને નેપાળવાળી કહેવાય.
કે જ્યાં સુધી સહન થાય ત્યાં સુધી બરોબર છે. એક બાજુ કમોસમી વરસાદ થયો હોય, બધો જ પાક બરબાદ થઈ ગયો. આપણે પડ્યો તો કે નહીં વરસાદ? નુકસાન થયું કે નહીં? અમે, હું, તુષારભાઈ બધા સૌરાષ્ટ્રમાં હતા, કમોસમી વરસાદ પડ્યો, ખેડૂતો ચારેય બાજુ હેરાન હતા. અને જ્યારે કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત કરી સોમનાથથી દ્વારકા, એ અગિયાર જિલ્લામાં યાત્રા ફરી, બધી જ જગ્યાએ લોકો રડતા હતા, ખેડૂતો તકલીફમાં, દેવાદાર, આત્મહત્યા રોજ થતી અને સરકાર પાસે માગણી કરતા હતા કે જેનું જેટલું નુકસાન થયું છે, જેનું જેટલું વાવેતર છે, એટલી સહાય મળવી જોઈએ. પણ સરકારે પેલા પેકેજના નામે પડીકું આપ્યું. દસ હજાર કરોડના પેકેજની વાત કરી, પણ વીઘે પચાસ હજારની નુકસાની સામે આ પેકેજમાં મળવાના કેટલા? તો કે વીઘે પાંત્રીસો રૂપિયા. આ પાંત્રીસો રૂપિયામાં તો ડીએપીની બે ઠેલી પણ આવે ખરી. અને એના કારણે આખા ગુજરાતના ખેડૂતો કહી રહ્યા છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયાના દેવા માફ થાય, પણ ખેડૂતોના દેવા માફ ના થાય. ઉદ્યોગપતિઓને રાહતો આપવા માટે સરકાર પાસે બજેટ છે, પણ ખેડૂતોને મદદ કરવા માટે સરકાર પાસે કોઈ બજેટ નથી. અને એટલા માટે આ જન આક્રોશ યાત્રા છે. ગઈકાલે ફાગવેલ હતા, અનેક યુવાનો મળ્યા કે સાહેબ, મોંઘું શિક્ષણ લઈને ભણ્યા, આજે નોકરી માટે પરીક્ષા આપવા જઈએ છે તો પેપરો ફૂટી જાય, પરીક્ષા પાસ કરી અને જીપીએસસીનું ઇન્ટરવ્યુ આપવા જઈએ તો જાતિ જોઈને માર્ક મૂકે છે, કાયમી નોકરીઓ મળતી નથી, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે શોષણ થાય છે. અને આ સરકાર રોજગારની વાતો કરે છે પણ રોજગાર મળતો નથી. આપણે પણ અહીં આજુબાજુ ઘણી બધી આમ અમદાવાદ ને બધે દૂર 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 સુધી આપણા છોકરાઓ, આપણી બહેનો મજૂરી કરવા જાય છે કે નહીં? રોજ ટેમ્પા ભરીને, બસો ભરી ભરીને જાય છે. અને જે ખાનગી કંપનીઓમાં જાય છે ત્યાં પણ એમની પાસે બાર બાર કલાક કામ કરાવવામાં આવે છે, પણ એને પૂરતો પગાર મળતો નથી, એનું શોષણ કરવામાં આવે છે. અને એના કારણે ગુજરાતના યુવાનો કાયમી રોજગાર માટે જે આક્રોશ વ્યક્ત કર્યો એના માટે આ જનાક્રોશ યાત્રા છે. અહીંયા વાત થઈ કે રસ્તામાં ખાડા છે, પણ જ્યાં સુધી કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી એક પણ ટેન્ડર પાસ થતું નથી. કોંગ્રેસ આટલા વર્ષ, સિત્તેર વર્ષ રાજ કર્યું, પણ કોંગ્રેસનો કાર્યકર સાયકલમાંથી બહુ બહુ તો સ્કૂટર પર આવ્યો.
અને એ બાપ દાદાના વખતથી મહેનત કરી, નોકરી કરી, મજૂરી કરીને આટલા હદે પહોંચ્યો. અને આ ભાજપમાં નેતાઓ, કાર્યકરો છે, હું ઘણા બધાને ઓળખું છું કે જેમની પાસે પાંચ વર્ષ પહેલા સાયકલ પણ નથી, એવા લોકો આજે ફોર્ચ્યુનરોમાં ફરતા થયા. એ તમારા મારા ટેક્સના પૈસાની લૂંટ ચલાવીને ફોર્ચ્યુનર લાયા છે, કોઈ મહેનત કરીને જ લાયા. તમે અહીંયા બાજુમાં બચુભાઈ ખાબડ મંત્રીનું નામ સાંભળ્યું હતું કે નહીં? શું કર્યું હતું એમણે? મનરેગામાં લૂંટ ચલાવી હતી. ભ્રષ્ટાચાર ના કહેવાય એને, લૂંટ ચલાવી કહેવાય. પાંચસો હજાર, પાંચ હજાર, દસ હજાર, પાંચ લાખનું કંઈક કર્યું હોય તો ભ્રષ્ટાચાર કહેવાય, પણ પચાસ, સો, બસો, પાંચસો કરોડનું કરી નાખે તો એને ઉઘાડી લૂંટ કહેવાય. બસો પાંચસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે અને ત્યાં સુધી ગાંધીનગર વાળાને ખબર ના પડે, એવું થાય ખરું? અને એ બચુભાઈ ખાબડ સામે અમે પુરાવા આપ્યા, વિધાનસભામાં રજૂઆતો કરી, કાગળો લખ્યા, પણ એને જેલમાં ના મોકલ્યો, એને મંત્રીમાંથી એકદમ કાઢ્યો નહીં. કારણ કે બચુભાઈ ખુલ્લે આમ કહેતા હતા, કોઈ મને કાઢી તો જોવે, મારી પાસે પુરાવા છે કે આ જેટલું ખોટું કર્યું છે એમાંથી મોટે ભાગનો હિસ્સો ગાંધીનગરમાં બેઠેલા લોકોનો છે. એટલે પેલી આખી મંત્રીમંડળ બદલ્યું ત્યારે ધીમે રહીને કાઢ્યા, પણ એકલા કાઢવાની હિંમત. એવું જ નલ સે જલનું કૌભાંડ આવ્યું. હમણાં દેશની પાર્લામેન્ટમાં આવ્યું કે સો કરોડ કરતા વધારેનું કૌભાંડ ખાલી બે જ જિલ્લાઓમાં થયું છે. હજુ આ યાત્રા જવાની છે, એ અમે કૌભાંડ જોવાય જવાના છે, એ કૌભાંડીઓના ઘર જોવાય જવાના છે, એ કોણ કોણ લૂંટ કરવા વાળા હતા એને ખુલ્લા પાડવા પણ જવાના છે. અને આ યાત્રા આખા ગુજરાતમાં ફરશે. હું તમને વિશ્વાસ સાથે કહું છું કે લોકો ખુલીને બોલતા થશે, લોકોમાં જે ડર અને ભય હતો દૂર થશે અને આખા ગુજરાતના બધા જ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડીશું અને બે હજાર સત્યાવીસમાં પરિવર્તન થાય. એક એક જે પ્રજાના પૈસા લૂંટવાવાળા ભ્રષ્ટાચારીઓ છે એને પકડી પકડીને જેલમાં નાખવાના સંકલ્પ સાથે આ યાત્રા લઈને નીકળ્યા છે. કારણ કે આ એક દિવસની લડાઈ નથી, આ કોઈ એકલાની પણ લડાઈ નથી. અહીં વાત થઈ કે વોટ ચોરીની, આપણને બધાને હતું કે કંઈક ખોટું થાય છે ચૂંટણીઓ, એમ કઈ થોડા લાખ લાખ બબ્બે લાખ વોટથી જીતી જતા હોય. પણ રાહુલ ગાંધીજીએ જે વોટ ચોરીનું આખું નેક્સસ, આખી એનું જે ષડયંત્ર છે એને ખુલ્લું પાડ્યું. કેવી રીતે વોટ ચોરી થાય છે એના પુરાવા આપ્યા. અમે પણ પેલા સી આર પાટીલના વિસ્તારની આખી એક મતદાર યાદી ચકાસી અને એ વખતે ત્રીસમી ઓગસ્ટે પ્રેસ કોન્ફરન્સ કરીને મેં કીધું હતું કે આ નવસારી લોકસભાની ચોર્યાસી બેઠકમાં આ ચકાસણી કરતા બાર ટકા વોટરો ખોટા હોવાનું આમાં સ્પષ્ટ રીતે સાબિત થાય છે. જો આ જ રેશિયો મુજબ આખા ગુજરાતમાં થયું હોય તો બાસઠ લાખ મતદારો ગુજરાતની મતદાર યાદીમાં ખોટા છે. એવું ક્યારે કીધું હતું? ત્રીસમી ઓગસ્ટે. ચોથી નવેમ્બરથી એસઆઈઆરની પ્રક્રિયા ગુજરાતમાં ચાલુ થઈ. હમણાં ઓગણીસ તારીખે જે ફાઇનલ એનો ડ્રાફ્ટ આવ્યો એ મુજબ તોતેર લાખ મતદારો ખોટા હોવાનું ચૂંટણી પંચે પુરાવા આપ્યા. આપણે તો બાસઠ કહેતા હતા, એમાંય બાર લાખ વધી ગયા. ચૌદ ટકા મતદારો ખોટા હોવાનું ચૂંટણી પંચે કીધું. અને બે હજાર બે થી આ મતદાર યાદી ચાલતી આવે છે. એટલે બે હજાર બે થી જેટલી વિધાનસભાઓ આવી, જેટલી લોકસભા આવી, જેટલી તાલુકા જિલ્લા પંચાયત ને કોર્પોરેશન નગરપાલિકા આવી, એ બધી જ ચૂંટણીઓ જીત્યા કેવી રીતે? તો આ વોટોની ચોરી કરીને જીત્યા. હમણાં મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના પોતાના ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં કેટલા ખોટા મતો છે ખબર છે કોઈને? સત્તાણું હજાર મત ખોટા છે ખાલી એક જ વિધાનસભા વિસ્તારમાં. એટલે ફરી લાખની લીડ આવે કે ના આવે? તુષારભાઈએ કીધું એમ હવે આવો આવતી ચૂંટણીમાં, આવતી વિધાનસભામાં ખબર પાડીશું કે કોણ કેટલામાં છે, પાણી માપી પણ લઈશું કે કોનામાં કેટલું પાણી છે. અને આ તમારા મગજમાં જે રઈ ભરાઈ છે, આ ગુજરાતની જનતા બે હજાર સત્યાવીસમાં તમારા મગજની રઈ કાઢી નાખશે અને ગુજરાતમાં પરિવર્તન લાવવાની છે. કારણ કે બધા હેરાન છે. એકેય વર્ગ કોઈ ખુશ છે ખરો? તમે બજારમાં જાઓ, રિક્ષાવાળાને પૂછે કેવું ચાલે છે, કોઈ ઘરના ગૃહિણી બહેનને પૂછો કે મોંઘવારીનું કેવું છે, કોઈ નાના દુકાનવાળાને પૂછો, કોઈ ફેક્ટરીવાળાને પૂછો, નોકરીવાળાને પૂછો, ખેડૂતોને પૂછો, મજૂરને પૂછો, એક પણ વર્ગ ખુશ નથી. પણ ફક્ત જ્યારે ચૂંટણી આવે ત્યારે પેલા જાતિના નામે, આપણે તો ડાભી છે ને ઝાલા છે ને આપણે તો પરમાર છે ને સોલંકી છે, ફરી આપણે તો હિન્દુ ને મુસ્લિમ, એવી રીતે ભાગલા પાડીને મત લઈ જાય છે. આ જે આપણા પૈસાથી ભ્રષ્ટાચાર કરે છે એ જ પૈસાથી ચૂંટણીમાં મત ખરીદે છે, એ જ પૈસાથી પેલી દારૂની બોટલો આપે છે, એ જ પૈસાથી દારૂ ચવાણું પૈસા આપીને ચૂંટણીઓ જીતે છે. પણ આ વખતે હું સો ટકા કહું છું કે જેમ જેમ આ યાત્રા આગળ વધી રહી છે, લોકો જે રીતે બહાર આવી રહી છે રહ્યા છે, લોકો જે રીતે બોલતા થયા છે, બે હજાર સત્યાવીસમાં પરિવર્તન નક્કી છે. એના માટે શરૂઆત આપણે પણ કરવી પડશે. એક કોંગ્રેસના કાર્યકરોને મારી ખાસ વિનંતી કે લોકો તમારી જોડે જોડાવા તૈયાર છે, પણ આપણે એના ઘરના બારણે જવું પડશે. પ્રેમથી હાથ જોડીને એને આપણી સાથે જોડાવા આમંત્રણ આપવું પડશે. આપણી ભૂલ થઈ હોય તો હાથ જોડીને ભૂલનો સ્વીકાર કરવો પડશે અને સાથે સાથે બેસી અને આવનારા સમયમાં જોડે કામ કરવાની તૈયારી સાથે એને આપણી સાથે લેવો પડશે. આમાં પેલું જે માણસમાં અભિમાન હોય, ઈગો હોય કે સામેથી બોલાઈએ નહીં તો સામેવાળાને ઈગો હોય, પણ જો આપણે હાથ લાંબો કરીશું તો સામેના લોકો તૈયાર છે, પ્રજા અત્યારે તૈયાર છે. આપણે હાથ લાંબો કરવાનો છે, આપણે એના ઉમરે જવાનું છે, આપણે એના ખાટલે કે ઓટલે બેસી અને એની વાત સાંભળવાની છે, એની તકલીફ પીડાને સાંભળીશું અને વિશ્વાસ અપાઈશું તો સો ટકા આપણી સાથે જોડાવાના લોકો છે. અને આ યાત્રાના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે આ કોંગ્રેસ પાર્ટી, બધા જ આગેવાનો, બધા જ કાર્યકરો ગુજરાતના લોકોના પ્રશ્નો માટે લડવા માટે સંકલ્પબદ્ધ છે.